આજે પણ દ્વારકાધીશ આવે. સર અજીતસિંહ અને દેહળ ભગતનો આ સત્ય ઘટનાનો પ્રસંગ આપની સમક્ષ રજૂ કરું. આશરે 95થી 100 વર્ષ પહેલાંની આ વાત. ધાંગધ્રા સ્ટેટ, હાલનું ધાંગધ્રા. સર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં ભણતા રાજકોટમાં. કોલેજનું છેલ્લું વર્ષ, કોલેજ વર્ષ પૂરું થયું. જોગાના જોગ રાજતિલક થયું, રાજા બન્યા. રાજા બન્યા પછી સર અજીતસિંહ રાજાનો પોશાક નહોતા પહેરતા, મિલિટરીનો પોશાક પહેરતા. એવી દેશભક્તિ, એવો દેશપ્રેમ. અને આ રાજાની ખુમારી એવી, ખાનદાની એવી, ફાટાઈ એવી કે જેમનું નામ જૂનાગઢથી લઈ પાવાગઢ સુધી તમામ સ્ટેટ, તમામ રજવાડા એક કરો અને જ્યાં સર અજીતસિંહનું નામ પડે એટલે બધાએ માથું હલાવવું પડે, આવું જ એનું નામ. અને એથી આગળ કહું તો આ પરગણાનું કોઈ માણસ બહારના કોઈ પરગણામાં ગયું હોય અને ત્યાં બારવટિયા લૂંટવા આડે ફરે અને ત્યારે માણસો એમ કહે કે તમારે લૂંટવા હોય તો લૂંટી લો ભાઈ, પણ અમે ધાંગધ્રા સ્ટેટના છીએ. ત્યારે બારવટિયા પણ પોતાની બંદૂકો પાછી ખેંચી લેતા અને એમ કહેતા કે અજીતસિંહને ના કહેતા. આવી જ એની ધાક, આવી જ એની મર્દાનગી. તો આ સ્ટેટની અંદર ચોરી કરવાવાળા ચોર, તો એ લોકોની કેવી ફાટાઈ હશે અને એમને પકડવાવાળી પોલીસ કેવી હશે અને એમને પકડ્યા પછી જેલમાં પૂરી એ જેલની ચોકી કરનાર પોલીસ કેવી હશે. અને આવી જ એક નોકરી કરનાર, જેલની ચોકી કરનાર, નોકરી કરનાર આ પોલીસ, જેનું નામ દેહળ. આ દેહળ જેમને એ ટાઈમે 2 રૂપિયા પગાર, આ 2 રૂપિયાની અંદર ઘર સંસાર ચલાવવાનો, વ્યવહાર કાઢવાના, પ્રસંગો સાચવવાના, અને એમાંથી એ સમય મળે તો દ્વારકાધીશનું, મારા હરિનું, કૃષ્ણનું ભજન કરવાનું. આવો ભજનનો ભોજી માણસ, ભજન ભજન ભજન, સમય મળે એટલે બસ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. હવે દેહળને આજે રાત્રે 9 વાગ્યાની નોકરી, 9 વાગે નોકરી પર જવાનું, નહીં ધોઈ જમી પરવારી વાળું કરી અને નોકરી જવા માટે નીકળ્યા. અને સામે એક માણસ મળ્યા, કીધું જય દ્વારકાધીશ દેહળ. જય દ્વારકાધીશ બાપા.
તો કઈ બાજુ દેહળ? તો કે 9 વાગે નોકરી છે, નોકરીએ જઉં છું. હા હા, તો બાપા જાઓ જાઓ જાઓ. ત્યારે દેહળને કંઈક લાગ્યું, ના કંઈક વાત બીજી. ના ના, બોલને ભાઈ, શું હતું? દેહળ, તમારે નોકરી છે 9 વાગે, તો પછી મારે તમને હવે કહેવા જેવું કંઈ રહ્યું નથી, તો તમને શું કહેવું મારે? ના ના, બોલ બોલ, શું હતું? અરે ભાઈ કહે છે કે દેહળ, હું તને વાયક દેવા માટે આવ્યો હતો, કુંભારવાડાના નાકે આજ ભજન છે. ઓહો હો હો, એમ? પણ મારાથી વાયક ના લેવાય. એટલે એ સમયમાં એવું હતું કે જો વાયક લઈને તો જવું પડે. ના ના, હું આજે વાયક નહીં લઉં, કારણ કે મારે 9 વાગે નોકરી પર જયા વગર છૂટકો નહીં, નોકરી જવું પડશે મારે. એટલે દેહળ 9 વાગે કમ્પ્લીટ નોકરી પર હાજર થયા. જે આગળના જે પહેરેદારો હોય એમના તરફથી દેહળને ચાવીઓ સોંપવામાં આવી. દેહળે ચાવીઓ લીધી, નોકરી ચાલુ કરી, નોકરી પર લાગી ગયા. અને દેહળની સાથે બીજા 4 મિત્રો અને ટોટલ 5, આ પાંચેય નોકરી ઉપર. અને રાતના 11 વાગ્યા અને એક મિત્રએ દેહળને પૂછ્યું, જો આનો મિત્ર કહેવાય, જોજો, એ મિત્ર એમ કહે છે કે દેહળ, આજે ગામમાં ક્યાંય ભજન છે? તો દેહળે કીધું, ઓહો, તને કેમ નહીં ખબર પડી? ત્યારે આ મિત્ર જવાબ આપે, સાંભળજો, કે તને હક નથી એટલે. હા બાપા, આજે કુંભારવાડાના નાકે ભજન છે, મારી પર વાયક આવ્યા હતા પણ મેં લીધા નહીં, કારણ કે મારે નોકરી પર આવવાનું હતું. ઓહો હો દેહળ, એમ તો તારથી રાત જશે ખરી આજે ભજન ગાયા વગર કે ભજનમાં જયા વગર? તો દેહળ કે ના. તો કે દેહળ સાંભળ, તને અમારી પર ભરોસો છે? તો કે અરે બાપ, તમે શું વાત કરો છો, તમે મારા મિત્ર છો, તમારા પર કેમ મને ભરોસો ના હોય? મને તમારી પર ભરોસો છે. તો કે લાય દેહળ, લાય ચાવી, અમને સોંપ, પણ જા તું એક ભજન ગઈ અને પાછો વહી આવજે. ત્યારે દેહળને તો બીજું શું જોઈતું હતું બાપ, એને તો ભજનમાં જવું હતું.
તો કે હા, હાલો આ ચાવીઓ. ટૂંકમાં ચાવીઓ સોંપાણી મિત્રને અને દેહળ પાછળના ભાગેથી ઊંધો કૂદી અને કુંભરવાડા નાકે પહોંચી જાય ભજનમાં. દેહળ ભગતના હાથમાં રામસાગર આવી ગયું ભાઈ. જેવું રામસાગર હાથમાં આવ્યું અને ભજન, એક ભજન ગાયું, બે ભજન ગાયા. આમ ભજન ગાતા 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 એક બાજુ આંખમાં આહુડા હાલ્યા જાય, એક બાજુ આંખમાં આહુડા, એ આહુડાના ટીપા પડે રામસાગર ઉપર. રામસાગર પર જેમ હાથની આંગળીઓ ટેરવા પડે એમ આમ છાંટા ઉડે આંસુના. અને એવો ભજન મારો એક તાર થઈ ગયેલો દ્વારકાધીશના ભજનોમાં. હા હા હા, કંઈક ચિત્ર જુદું દેખાય. હવે એક ભજનનું કંઈ દેહળ ભગત ગેતા પણ 11:30ના 12:30 થયા, 1:30 વાગ્યો, પણ ભાન ભૂલાઈ ગયું ભાઈ. જેમ નરસિંહ મહેતાના હાથમાં કરતાલ આવી જાય અને બાપનું હાથ ભૂલાઈ જાય, એમ આજે દેહળ ભગત ના હાથમાં રામસાગર આવી ગયું, રામનું ભજન, કૃષ્ણનું ભજન, હરિભજન આવી ગયું અને બાપ નોકરી ભૂલાઈ ગઈ કે હું એક ભજનનું કહીને આવ્યો છું, ચાલુ નોકરી પર છું, બધું ભૂલાઈ ગયું, બસ ભજનમાં એક લીન થઈ ગયા. અને કમ્પ્લેટ દોડના ટકોરે સર અજીતસિંહ ચેકિંગમાં આવે છે. સાંભળજો હવે, કોઈ કે સર અજીતસિંહના કાન ભંભેડ્યા કે દેહળ નોકરી પર હાજર નહીં અને કુંભારવાડાના નાકે ભજનમાં છે. અત્યારે સર અજીતસિંહ જેલે આવે છે 21 ઘોડેસવારની સાથે, કમ્પ્લીટ 1:30 વાગે અને બહારથી હાથ કરે છે, દેહળ, એ દેહળ. તો કે જી સરકાર, જી નામદાર. એ જ અવાજ, દેહળ ભગતનો અવાજ. સાંભળજો હવે ધ્યાનથી. કે દેહળ ખેરિયત? તો કે હા બાપુ ખેરિયત. તમારા જેવા રાજા હોય તો પછી બધું બરોબર જ હોય ને, બધું સારું જ હોય. તો કે હા. તો કે દેહળ, એક કામ કરો, બહાર આવો અને સાથે હાજરીની બુક લેતા આવો. અને ત્યારે કહેવા દો કે દેહળ એક હાથમાં ફાનસ, એક હાથમાં બગલમાં હાજરીની બુક છે અને દેહળ બહાર આવે છે. ફાનસ નીચે મૂકી હાજરીની બુક લઈ સર અજીતસિંહ જે ઘોડા પર બેઠા હતા ત્યાં આગળ એમના હાથમાં હાજરીની બુક સોંપી, ફાનસ પાછું ઊંચું કર્યું, બે હાથે ફાનસ પકડી, બે હાથે ફાનસ પકડી સર અજીતસિંહને હાજરી બુક તરફ મારી. સર અજીતસિંહે ટાઈમ લખ્યો, સહી કરી, હાજરી લીધી, હાજરી પૂરી અને હાજરીની બુક પાછી આપી. અને દેહળ હાજરીની બુક લઈ એ સહી કરાવી અને પાછું જેલમાં જાય છે. હવે સાંભળજો. અને ત્યાં બીજા જે ઘોડે સવાર હોય છે, જેને કાન ભંભેડ્યા હતા એ વ્યક્તિ બીજા બે ઘોડે સવારને ઈશારો કરે છે કે જાઓ કુંભારવાડાના નાકે, ત્યાં તપાસ કરી આવો. બે ઘોડે સવાર ઉપડ્યા, ત્યાં કુંભારવાડાના નાકે પહોંચ્યા, ત્યાં જોયું તો દેહળ ભગત હે તે ભજનમાં લીન છે ભાઈ, ભજન ગાય છે આ દેહળ ભગત ત્યાં. ઓહો હો. તો પછી ત્યાં હવે સાંભળજો, બંને ઘોડે સવાર પાછા આવ્યા, કીધું કે હા, દેહળ ભગત તો હજી પણ ત્યાં જ છે, કુંભારવાડા નાકે ભજન ગાય છે, ભજન ચાલુ છે. અને ત્યારે એ કાન ભંભેરનાર ફરી પાછા અજીતસિંહને કહે છે કે સરકાર, થોડા આ બાજુ આવો. થોડા ઘોડા પાછા લીધા અને કીધું કે થોડા આગળ આવો આ બાજુ, કે જ્યાં અવાજ સંભળાતો હતો ભજનનો, દેહળ ભગતનો. તો એ અવાજ સંભળાયો સર અજીતસિંહને કે આ સાંભળો અવાજ, આ દેહળ ભગતનો જ અવાજ છે. સર અજીતસિંહ અવાજ સાંભળ્યો, દેહળ ભગતનો જ અવાજ. પાછા જેલે આવ્યા અને પાછો હાથ કર્યો કે દેહળ, કે જી નામદાર, જી સરકાર. તો ખેરિયત? હા બાપુ ખેરિયત. અને ત્યારે એ જ અવાજ દેહળ ભગતનો જેલે, સાંભળજો. ત્યારે ફરી પાછા પેલો વ્યક્તિ કહે છે રાજાને કે તમે ફરી ફરી તમે બે વખત જેલે આવ્યા તો નવાબ એકવાર તમે કુંભારવાડા નાકે હાલો, ત્યાં આપણે જોઈ લઈએ. ત્યારે સર અજીતસિંહ આ રાજા જવાબ આપે, સાંભળજો, કે મારે તો મારી જેલે ચેકિંગ કરવાનું હોય, ત્યાં તપાસ કરવાની હોય, મારા કોઈના મૂળ કાઢવાના ના હોય.
અને રાજા પાછા રાજમહેલે જાય છે, એમના સ્વયંખંડમાં પહોંચે અને અહીંયા સવારનો પોર થવાની તૈયારી. સવારની વહેલી સવારે દેહળ ભગત દોડતા દોડતા વંઢો ઠેકી જેલે પાછા આવે સવારે વહેલા 4 વાગે, અને એમના મિત્રો સાથે વાત કરે કે બધું ઠીકઠાક તો છે ને? તો કે કોઈ પ્રોબ્લેમ, કોઈ ગડબડ તો નથી થઈ ને, બધું બરાબર તો છે ને? ત્યારે એ મિત્ર જવાબ હશે, અરે દેહળ, શું મજાક કરે? અરે તું 12:30 પાછો જેલે આવ્યો, 1:30 વાગે સર અજીતસિંહ આવ્યા, તું હાજરીનું બુક લઈ બહારે ગયો, એમને સહી કરી, સમય લખ્યો. ઓહો હો હો, દેહળ ભગત કહે છે, ના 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 ના, જો હું ખોટું બોલું તો મારા દ્વારકાધીશની મને આણ છે. હું હજુ હાલ હિયાડ્યો આવું છું, તમે મારી સાથે મજાક કેમ કરો છો આવી? શું ખરેખર સર અજીતસિંહ આવ્યા હતા? તો કે હા. હાજરીની બુક બતાવે છે કે જો આ હાજરીની બુક, જો આ સહી, જો આ સમય, આ તું તો લઈને ગયો હતો બહાર હાજરીની બુક. તો કહે છે કે હવે તમે મારી જોડે મજાક વધારે ના કરશો, મને સાચે સાચું કહો જે થયું હોય. તો કે યાર, અમે ખોટું બોલીએ તો અમારા મિત્ર દેહળની આણ છે, દ્વારકાધીશની આણ, અમે ખોટું બોલીએ તો. તું 12:30 આવી ગયો હતો, 1:30 વાગ્યા સર અજીતસિંહ આવ્યા, તું બહારે ગયો, એમને બોલાયો તને, તું બહારે ગયો, હાજરીની બુક લઈ, આ સહી જો, આ સમય જો. અને ત્યારે એમ કહે છે કે સર અજીતસિંહ એ ક્યાં ઊભા હતા? તો કે હાલ બતાવો. તેમને ઘોડાના ડાબલા બતાવ્યા, જે ઘોડા પર બેઠા હતા સર અજીતસિંહ, એ જે ઘોડો જ્યાં ઊભો રહ્યો હતો એ ઘોડાના ડાબલા બતાવ્યા. તો કે હું ક્યાં ઊભો હતો એ બતાવો. તો કે આ તારા પગના નિશાન, આ તારા પગલાં પડ્યા, જો અહીંયા તું ઊભો હતો, અહીંયા સર અજીતસિંહના ઘોડો ઊભો હતો, આ બીજા ઘોડે સવાર અહીંયા ઊભા હતા. જે એમના પગના નિશાન જે હતા તે દેહળ ભગત ત્યાં નીચે બેસી જાય છે અને એ ધૂળ લઈ અને માથે ચડાવવા લાગે છે દેહળ ભગત. કે મિત્ર, આ શું કરસ તું દેહળ, આ શું કરસ તું, ગાંડો તો નહીં થઈ ગયો ને તું? તો કે ના, હું ખોટું નહીં બોલતો, અહીંયા મારો દ્વારકાધીશ ઊભો હતો, અહીંયા મારો નાથ ઊભો હતો. એમ કે હું તો હજુ હાલ હેડ્યો આવું છું ભજનમાંથી, ભજનમાં મને એક તાર થઈ ગયો, હું ભાન ભૂલી ગયો, નોકરી ભૂલી ગયો, અને હજુ હાલ હું વંડો ઠેકીને હેડ્યો આવું છું. હવે મારે મોડું નહીં કરવું, અત્યારે હાલના હાલ મારા સર અજીતસિંહના મળવું છે. અને ત્યારે દેહળ એ જ ઘડીએ એ જ સમયે મહેલે જાય છે અને પહેરેદારોને કહે છે કે મારા અત્યારે ને અત્યારે સર અજીતસિંહને મળવું છે, રાજાને મળવું છે મારે. ત્યારે પહેરેદારો કહે છે તો સ્વયંખંડમાં એમના સુવા માટે નીકળી ગયા, આખો દિવસ થાકેલા છે, હમણાં ચેકિંગમાંથી પાછા આવ્યા, એ થાકેલા પાકેલા છે એટલે સૂઈ ગયા કે હવે એમને ના મળે, હવે સવારે મળજે. તો કે ના ના, સવારે મળું તો મારે બહુ મોડું થઈ જાય. અને ત્યારે સર અજીતસિંહને પણ ઊંઘ નથી આવી, એ જાગતા જ હતા. દેહળનો જેવો અવાજ આવ્યો એવા મહેલેથી નીચે ઉતર્યા સર અજીતસિંહ, દેહળને જોયો અને દેહળ એમ કહે છે કે સર અજીતસિંહ મને માફ કરજો, મારાથી કંઈ ભૂલ થતી હોય તો મને માફ કરજો, પણ આજે તમારા ત્યાં બધાય નોકરી લેવા માટે આવો, પણ આજે હું નોકરી મૂકવા માટે આવ્યો છું. ઓહ દેહળ, મારી ભૂલ શું થઈ? મને એ તો કે મારી શું ભૂલ થઈ તારે આ શબ્દ વાપરવો પડ્યો? દેહળ ભગત એ જે પટ્ટો હતો કમરે બાંધેલો, ખાખી ખેસ, ખાખી કપડાં હોય, એને જે પટ્ટો બાંધેલો હતો એ પટ્ટો કાઢી અને સર અજીતસિંહના ચરણોમાં મૂકે છે. આજે હું તમને નોકરી દેવા મૂકવા આવ્યો છું આજે. અને ત્યારે સર અજીતસિંહ એમ કે મારી ભૂલ તો કે ભૂલ તમારી કંઈ નહીં, ભૂલ તો મારી થાય, તમારીથી થોડી ભૂલ થાય, તમે તો નવાબ છો, અમારા બધાના રક્ષક છો, તમે રાજા છો, તમારાથી ભૂલ ના થાય. તો કે કોઈ મારા કાન ભંભેડે અને મારે જેલે ચેકિંગ માટે આવવું પડે, તને એ વાંધો છે?
ના, મને એ વાંધો નહીં, તમે મારા ઠાકર જ છો, તમે ભગવાનથી કંઈ ઓછા નથી, તમે મારા માટે ભગવાન જ છો. અને મને તમારે જ્યાં તો જ્યાં મેલેથી જેલે આવવું પડે, પણ મારા દ્વારકાધીશને છેક દ્વારકાથી ધક્કો થાય, મારા દ્વારકાધીશને છેક દ્વારકાથી ધક્કો થાય એવી નોકરી મારે શું કામ? બસ આટલું કહી અને દેહળ એ નોકરી મૂકી અને બસ હરિભજનમાં લાગી જાય છે. અને અત્યારે હાલ પણ ધાંગધ્રામાં દેહળ ભગતની સમાધિ છે, દેહળ ભગતની વાવ છે. તે ત્યાં હરિભજન કરવા બેસી ગયેલા. આજે પણ ધાંગધ્રા સ્ટેટ તમે જાઓ, તમે જોઈ શકો દેહળ ભગતની વાવ. ધાંગધ્રાની ખાંડવી ધારે દેહળ ભગતની વાવ, ધાંગધ્રાની ખાંડવી ધારે. અને એટલે કહેવાનું મન થાય કે એક દેહળ ભગતની નોકરી હાંચવવા માટે જો દ્વારકાથી ઠેક જેલે આવતો હોય અને નોકરી કરતો હોય, તો આ બહુ વર્ષો પહેલાંની વાત નથી, 95થી 100 વર્ષ પહેલાંની, આઝાદી પહેલાંના થોડાક વર્ષો પહેલાંની આ વાત છે. તો એના પરથી આપણને એમ થાય કે આજે પણ દ્વારકાધીશ આવે, આવે ને આવે, દ્વારકાધીશ આવે, પણ એ નાભીનો નાદ હોવો જોઈએ, એ હોંકારો અંદરથી હોવો જોઈએ. જ્યારે એક તાર થઈ જાય ને એનાથી એના સુધીનો, ત્યારે દ્વારકાધીશ આવે. અને એ દેહળ ભગતની સાથે નોકરી કરતા જે મિત્રો હતા એ પણ કેટલા નસીબદાર કે આવા ભગત સાથે નોકરી કરતા, તો એમને પણ ભગવાન સાથે 4 કલાક નોકરી કરવાનો અવસર મળ્યો. એટલે તમે કોની ભેળા રહો છો, કોની સાથે રહો છો એ મહત્ત્વનું. કે તમે સારા વ્યક્તિઓની સાથે બેસો, સારા વ્યક્તિઓની સાથે રહો, તો તમે ઓટોમેટિક આગળ આવશો. જો ખરાબ સંગતે ચડી ગયા તો તમારી પાસે જે હશે ને એ પણ બધું ખોવાઈ જશે, એ બધું પણ વીર વિખેર થઈ જશે. પણ તમારી પાસે કશું ના હોય, ખીચામાં એક આનો પણ ના હોય અને તમારી સંગત સારી હોય, તમારો સાથ સારો હોય, સારા મિત્રો હોય, તો તમારી પાસે ખીચામાં એક રૂપિયો પણ ના હોય, પણ તમે 2, 5, 10 વર્ષની અંદર તમે ક્યાંથી ક્યાં પહોંચી જાઓ ને એનું કોઈ અનુમાન નથી. એટલે ફરી ફરી મને કહેવાનું મન થાય કે આજે પણ દ્વારકાધીશ આવે, આવે, આવે. બસ શ્રદ્ધા વિશ્વાસ રાખજો. અંધશ્રદ્ધા ક્યારેય ના રાખવી, પણ શ્રદ્ધા ચોક્કસથી રાખવી. આપણો દેશ એ શ્રદ્ધાનો દેશ છે, ભરોસાનો દેશ છે. બસ દ્વારકાધીશ આવે, આવે, આવે.